આવા ત્રણ ઘરમાં દેવી લક્ષ્મી ક્યારે જતા નથી. ભયંકર ગરીબી આવે છે. નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે જ્યાં આવી ભૂલ થાય છે ત્યાં માતા લક્ષ્મી આપમેળે જ ઘર છોડી દે છે અને એવા ઘર પર ક્યારે પોતાની નજર નથી લગાવતી. એવા ઘરમાં હંમેશા દુઃખ અને સમસ્યાઓ હોય છે. મિત્રો, જો તમારા ઘરમાં હંમેશા સમસ્યાઓ અને મુશ્કેલીઓ રહેતી હોય તો આજનો વિડિયો તમારે જોવો જ જોઈએ. શાસ્ત્રોમાં દેવી લક્ષ્મીને ધન અને સમૃદ્ધિની દેવી માનવામાં આવે છે અને જે ઘરમાં લક્ષ્મીનો વાસ હોય છે એવા ઘરમાં પૈસાની કમી નથી હોતી. લક્ષ્મીની કૃપાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ મળે છે. વિશેષ ધ્યાન રાખવાની બાબતોમાં: 1. ઘરમાં ક્યારે પણ ખોટા વાસણો ફેલાવીને ન રાખવા જોઈએ. રસોડામાં જો આખી રાત ખોટા વાસણો પડી રહે છે તો તે યોગ્ય નથી. 2. ઘરની સ્વચ્છતા જાળવવી જરૂરી છે. 3. ઉત્તર દિશામાં કુબેર અને માતા લક્ષ્મીનો વાસ હોય છે. આ દિશામાં કચરો કે નકામી વસ્તુઓ ન રાખવી જોઈએ. આ જગ્યા સ્વચ્છ રાખવી જોઈએ. 4. રસોડું સાફ રાખવું જોઈએ, કેમ કે મંદિર પછી રસોડું સૌથી પવિત્ર સ્થાન છે. 5. સૂર્યાસ્ત પછી ક્યારે સાભરણીનો ઉપયોગ ન કરો. જો તમારે રાત્રે સાફ કરવું હોય તો ઘરમાં કચરો રાખો અને તેને સવારે ફેંકી દો. 6. માતા લક્ષ્મી સાથે હંમેશા ભગવાન વિષ્ણુને પણ પૂજા કરવી જોઈએ. આમ કરવાથી વ્યક્તિને બંનેના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને આવા વ્યક્તિના ઘરમાં ક્યારેય ગરીબી આવતી નથી. 7. સૂર્યોદય પહેલા જાગવું અને રાત્રે સૂવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. જે લોકો બ્રહ્મ મુહૂર્તમાં જાગે છે તેમને આધ્યાત્મિક જ્ઞાન અને શરીર સ્વસ્થ રહે છે. 8. ઘરના વડીલો અને ગરીબોનું અપમાન કરવાથી પણ લક્ષ્મી નારાજ થાય છે. જેઓ ગંદા કપડાં પહેરે છે તેમને માતા લક્ષ્મીની કૃપા હંમેશા પ્રાપ્ત થતી નથી, તેથી હંમેશા સ્વચ્છ અને સુંદર કપડાં પહેરવા જોઈએ. હિન્દુ ધર્મમાં દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ કાર્ય માનવામાં આવે છે અને દરેક વ્યક્તિએ પોતાના ઘરમાં અથવા મંદિરમાં સવાર સાંજ દીવો પ્રગટાવવો જોઈએ. પૌરાણિક માન્યતાઓ અનુસાર જે લોકો ઘરમાં દીવો પ્રગટાવે છે તેઓ પર માતા લક્ષ્મી તરત જ પ્રસન્ન થઈને તેમની કૃપા વરસાવે છે. અલાવા, ભોજન કરતી વખતે ક્યારે વચ્ચે ઉઠવું જોઈએ નહીં, કેમ કે આ રીતે ઘરમાં બરકત અટકી શકે છે.
માતા લક્ષ્મી માટે લાલ અને કમળના ફૂલ ખૂબ જ પ્રિય છે, તેથી તેમને આ ફૂલો અર્પણ કરવું જોઈએ. ફૂલ ચઢાવવાનો ખ્યાલ: સફેદ ફૂલ માતા લક્ષ્મી માટે ન આપવાનો શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે આ તેમને નારાજ કરી શકે છે. મીઠું આપવાનું ટાળો. જ્યારે કોઈ તમારેથી મીઠું માંગે ત્યારે તેમને તમારા હાથમાં આપવાના બદલે વાસણમાં આપવું જોઈએ અને સંધ્યાકાળમાં મીઠું આપવું ટાળવું પણ અશુભ માનવામાં આવે છે. સાંજનો સમય: રાત્રે દૂધ અથવા દહીં આપવાનું ટાળવું જોઈએ, કારણ કે આ વાતને પગલે માતા લક્ષ્મી નારાજ થઈ શકે છે. શાસ્ત્ર અનુસાર સૂર્યાસ્ત પછી તમારા રસોડામાંથી દૂધ, દહીં, ખાંડ અને મીઠું જેવી સફેદ વસ્તુઓ કોઈને ઉધાર ન આપવી જોઈએ. પૈસા અને ઘરેણાં. તમારી પત્નીના પૈસા પણ ઉછીના ન આપો. જો તમારી પત્ની પણ પૈસા જમા કરે છે, તો પછી કોઈને પૈસા ઉધાર ન આપો, કારણ કે આથી લક્ષ્મી નારાજ થઈ શકે છે અને આ તમારી આર્થિક સ્થિતિને અસર કરી શકે છે. ઘરેણાં પણ કોઈને ઉધાર ન આપો, કેમ કે આથી આર્થિક સમસ્યાઓ ઊભી થઈ શકે છે અને પતિ પત્ની વચ્ચે વિવાદ પણ થઈ શકે છે. માતા લક્ષ્મી તરફ દોરી જવાનું. દરરોજ શ્રદ્ધા અને વફાદારીથી પૂજા કરવી, ઘરે સ્વચ્છતા રાખવી તેમજ સકારાત્મક અને ધન્યવાદી ભાવન સાથે જીવવું, આ બધા એવી બાબતો છે જે તમને આશીર્વાદ આપે છે અને તમારી આસપાસ શુભતા લાવે છે. આ રીતે જ્યારે આપણે યોગ્ય રીતથી જીવન જીવીએ છીએ અને પવિત્રતા અને સકારાત્મકતા રાખીએ છીએ, તો માતા લક્ષ્મીના આશીર્વાદ આપણા ઘરમાં અને જીવનમાં હરખ અને સુખ લાવે છે. ભગવાન શ્રી કૃષ્ણે જણાવ્યું છે કે જે વ્યક્તિ સવારે ઉઠીને આ એક વસ્તુ ખાય છે, તેના ઘરમાં ધનનો સંચય થતો રહેશે. આ વિડિયોમાં આપણે જાણીશું કે સવારે ઉઠતી વખતે કઈ કઈ ભૂલો કરવી નહીં, કેમ કે આ ભૂલો તમારા પરિવાર માટે વિનાશનું કારણ બની શકે છે. સવારની કેટલીક મહત્વપૂર્ણ ભૂલોથી બચાવ. અરીસામાં ચહેરો ન જોવું. જ્યારે તમે સવારે ઉઠો છો, તો સૌપ્રથમ તમારી જાતને અરીસામાં જોવી એ ભૂલ છે. આની સાથે દુર્ભાગ્ય, ગરીબી અને પરેશાનીઓનો આરંભ થાય છે. આ માન્યતા અનુસાર સકારાત્મક અને ઉર્જાવાન દિવસની શરૂઆત કરવા માટે તમે મૌનીથી પોતાને ઓળખવાનું ટાળો.
સ્નાન કર્યા વિના ખાવું. જો તમે સ્નાન કર્યા વિના અને દાંત સાફ કર્યા વિના ખોરાક ખાવાની રીત દાખલ કરો છો, તો એ શાસ્ત્રો દ્વારા માન્ય નથી. પૌરાણિક રીતે સ્નાન, દાંત સાફ અને સૂર્યદેવને જળ અર્પણ કર્યા પછી જ ભોજન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ રીતે તમારી શરીરમાં પજી પ્રકૃતિ અને પૌરાણિક શક્તિનું પ્રવાહ થતો રહે છે. સૂર્યદેવને જળ અર્પણ કરવું. સૂર્યદેવના દર્શન અને તેમને જળ અર્પણ કરવાથી તમારા શરીરમાં સકારાત્મક ઊર્જા મજબૂત રહેશે. આ રીતે તમારા જીવનમાં ધાર્મિક, આર્થિક અને માનસિક બલ વધે છે. દુશ્મનીભરી વાતો ન કરવી. સવારે જ્યારે તમે ઉઠો તો મોડું માત્ર સકારાત્મક શબ્દો અને ભગવાનના નામથી પરિપૂર્ણ રાખો. નકારાત્મક શબ્દો ન બોલતા રહો. આ રીતે તમારું ભાગ્ય પ્રગટિત થશે અને જીવનમાં અવરોધો દૂર થાય છે. ગંગાજળનું ઉપયોગ. પૌરાણિક માન્યતાઓ અનુસાર ગંગાનો પવિત્ર જળ આપણા જીવનમાં શ્રેષ્ઠ સ્થિતિ લાવવાનો એક માર્ગ છે. જેમ કે દેવતાઓએ ગંગામાં સ્નાન કર્યું, તેમ તે જળ જીવનમાં પવિત્રતા અને સમૃદ્ધિ લાવવાનો શ્રેષ્ઠ સાધન છે. તમે રાત્રે તાંબાના વાસણમાં ગંગાજળ ભરીને તેનો નિયમિત ઉપયોગ કરો, તે પણ તમારી સારી તાકાત માટે ઉપયોગી રહેશે. આ બધી વાતોને મનમાં રાખી તમારું દિવસ સકારાત્મક અને પુષ્કળ બનાવવા માટે આરંભ કરો. જ્યાં સુધી સવારે સાચા પ્રયાસો સાથે પોતાની શરૂઆત કરી તમે જીવનમાં એક સકારાત્મક દૃષ્ટિ વિકસાવી શકો છો અને તમારું ઘર અને જીવન સુખી, ધનિક અને શાંતિપૂર્ણ બનશે. તમારા દ્વારા જણાવેલા વિવિધ શુભ આચાર અને વિધિઓ પર આધારિત અહીં કેટલાક મહત્વપૂર્ણ ઉપાય છે જે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવવા માટે ઉપયોગી હોય છે. દહીં અને ખાંડનો સેવન. દરરોજ ઘરેથી નીકળતા પહેલા દહીં અને ખાંડ ખાવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ પ્રવૃત્તિ તમને વિજય, સફળતા અને શુભ લાભ લાવવાની સાથે જ નકારાત્મકતાઓને દૂર કરે છે. તુલસીનું પાણીથી છંટકાવ. જો તમે દરરોજ સ્નાન કર્યા પછી તુલસી પર પાણીનો છંટકાવ કરો, તો તે તમારા ઘરમાં પવિત્રતા અને સુખમય વાતાવરણ લાવશે. તુલસીનું સંવર્ધન કરવાથી ઘરના લોકો પર લક્ષ્મી દેવીની કૃપા રહે. દીવા અને અગરબત્તી. ઘરના મંદિરમાં દરરોજ પૂજા અને દીવો પ્રગટાવવો ઘરમાં નકારાત્મક શક્તિઓને દૂર કરે છે. અગરબત્તીનો ધુમાડો પણ વાતાવરણમાં પાવનતા લાવે છે અને વાસ્તુ દોષોને દૂર કરે છે. શાંત વાતાવરણ. સવારે ઘરના વાતાવરણને શાંત અને પાવન બનાવવું જરૂરી છે.
આથી ઘરમાં આરામદાયક વાતાવરણ બનાવવું અને કોઈના વચ્ચે ઝઘડો ન થાય તે ખાતરી કરવી જોઈએ. હાથની હથેળીઓ જોઈને લક્ષ્મી પર પ્રાર્થના. સવારે ઉઠીને બંને હાથની હથેળીઓ જોવી એ પણ શુભ માનવામાં આવે છે. આ રીતે તે માન્યતા છે કે દેવી લક્ષ્મી તમારી હથેળીઓમાં વસતી છે, જે તમારી આર્થિક, શારીરિક અને માનસિક સુખાકારી માટે આશીર્વાદ આપે છે. ગાય માતાની પૂજા. ગાય માતાની સેવા અને પૂજા કરવામાં આવે તો દેવી લક્ષ્મી અને અન્ય બધા દેવતાઓના આશીર્વાદ મેળવો છો. ગાયની સેવા કરવા પર વિશેષ રીતે આર્થિક સમૃદ્ધિ અને દુઃખોના નિવારણ માટે આશીર્વાદ મળે છે. કુલ મળીને આ શાસ્ત્રોમાં જણાવેલા નિયમોને અનુસરીને તમે તમારા ઘરના વાતાવરણને પાવન બનાવી શકો છો, ઘરના સભ્યોમાં સુખ અને શાંતિ ધરાવી શકો છો અને ભગવાન અને દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત કરી શકો છો. શાસ્ત્રોમાં કહેવાયું છે કે યોગ્ય સમયે કરવામાં આવેલ યોગ્ય કાર્ય હંમેશા ભગવાનની કૃપા પ્રાપ્ત કરાવે છે અને આ કાર્ય ધનની પ્રાપ્તિ અને સમૃદ્ધિ તરફ દોરી જાય છે. પરંતુ ઘણીવાર અમે અજાણે એવી ભૂલ કરી નાખતા છીએ જે આપણા જીવનમાં અને પૈસાની સમસ્યાઓમાં પ્રતિકૂળ અસરો લાવી શકે છે. વિશેષ કરીને સાંજે કેટલીક ભૂલો છે જે ન કરવી જોઈએ, કારણ કે તે ન માત્ર વ્યક્તિના જીવનમાં મુશ્કેલીઓ લાવતી છે, પરંતુ આર્થિક સમસ્યાઓ પણ સર્જતી છે. શાસ્ત્રો અનુસાર કેટલાક કર્મો આપણા પર અંતે દુઃખ અથવા કષ્ટો લાવવાનો કારણ બની શકે છે. જ્યાં સુધી નિયમોની વાત છે, તેનું સંપૂર્ણ પાલન દરેક વ્યક્તિ માટે શક્ય નથી, પરંતુ સવાર અને સાંજમાં ભગવાનનો સ્મરણ કરવું અને તેમના નામનું જાપ કરવું એ એક શ્રેષ્ઠ ઉપાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ ખૂબી કહ્યું છે કે કળિયુગમાં માત્ર ભગવાનના નામનો જ જાપ માણસને જીવનના તમામ પાપોથી મુક્તિ આપે છે. આથી જ્યારે તમે આ નિયમોને અનુસરો અને ભગવાનના નામનો પ્રચાર કરો, ત્યારે ભગવાનના આશીર્વાદ અને કૃપા તમારી સાથે રહીને જીવનમાં સુખ, શાંતિ અને ધનની પ્રાપ્તિ લાવે છે. વિશ્વાસ રાખો, નિયમો અને ભગવાનનો સ્મરણ તમારું જીવન પાવન બનાવે છે અને જીવનમાં સકારાત્મક ફેરફાર લાવે છે. જય શ્રી કૃષ્ણ, જય મા લક્ષ્મી.